બિલકુલ. સર, વલસાડની વાત કરવી છે, કારણ કે વલસાડમાં સૌથી વધારે મતદાન થયું છે. ભારતીય જનતા પાર્ટીના ત્યાંના ઉમેદવાર છે Dhaval Patel, સામેની બાજુ કોંગ્રેસમાં anant patel છે. આંકડાઓ પણ જોઈ લઈએ વલસાડના, જેથી સમજી શકાય શું છે. સૌથી વધારે તો છે જ, લગભગ ઓગણએંશી ટકા જેટલું મતદાન ત્યાં થયું છે. પણ આંકડા જોઈએ, ડાંગમાં છોતેર ટકા, વાંસદામાં જ્યાંથી anant patel ધારાસભ્ય છે ત્યાંથી ચુમ્મોતેર ટકા, અઠ્યોતેર ટકા ધરમપુરમાંથી, વલસાડમાં અડસઠ ટકા છે, પારડીમાં પાસઠ ટકા છે, કપરાડામાં નેવ્યાશી ટકા છે, ઓગણએંશી ટકા છે, માફ કરશો, અને ઉમરગામમાં પાસઠ ટકા છે. ઉમરગામમાં સૌથી ઓછું મતદાન છે. સર, ક્યાં કેટલા લોકો રહે છે, ગામડાવાળો વિસ્તાર કયો છે, શહેરીવાળો વિસ્તાર કયો છે, ગામડામાં શહેરમાં ભારતીય જનતા પાર્ટી બાજુ કઈ બાજુ લોકો છે અથવા તો કોંગ્રેસના કયા લોકો છે, સર વિસ્તારથી સમજાવો.
અહીંયા valsad, કિલ્લા પારડી અને ઉમરગામ આ ત્રણ ભારતીય જનતા પાર્ટીના બેલ્ટ કહેવાય. તેની સામે વાંસદા, ધરમપુર, ડાંગ, કપરાડા એ આદિવાસી વિસ્તાર છે.
યસ.
એટલે આપણે એવું માની શકીએ કે anant patel ને ત્યાં ત્યાં તમે જોયું, તમે જે આંકડા બોલ્યા છો એ ચારે ચાર આંકડા ઊંચા અહીંયા છે, કિલ્લા પારડી, valsad અને ઉમરગામની સરખામણીમાં.
યસ. હમ
તો આદિવાસી મતદારોએ મોટા પ્રમાણમાં મતદાન કર્યું છે. અહીંયા એક વાત પણ આપણે નોંધવી પડે કે valsad બેઠક એક એવી છે જે ગુજરાતમાં હંમેશા સૌથી વધુ મતદાન કરતી રહી છે.
યસ.
વલસાડના લોકોની, વલસાડના મતદારોમાં રાજકીય જાગૃતિનું પ્રમાણ ઘણું ઊંચું છે અને એ જાગૃતિના કારણે સીધી અસર મતદાન ઉપર પણ દેખાય છે. anant patel આ વિસ્તારમાં વાંસદાના ધારાસભ્ય તો છે જ અને જમીની સ્તરના નેતા તરીકેની એમની છાપ છે.
હમ હમ
આક્રમક નેતા છે. આંદોલનોમાં લોકોને સામેલગીરી કરવામાં પણ એ નિપુણ સાબિત થયા છે અત્યાર સુધીમાં. તેની સામે Dhaval Patel એ આયાતી ઉમેદવારની છાપ ધરાવે છે, રાજકારણમાં બિન અનુભવી છે, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માનીતા હોવાની પણ એમને એક છબી રહી છે. એ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એમના માટે પૂરી તાકાત લગાવીને મહેનત કરી હોય એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હમ
હવે વાત છે આદિવાસી બહુલ વિસ્તારમાં માત્ર anant patelને મત મળ્યા હોઈ શકે? તો એનો જવાબ એવો છે કે એ શક્ય એટલા માટે નથી કે ભારતીય જનતા પાર્ટી કરતા પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ નું વનવાસી કલ્યાણ સંગઠન જે છે એ આદિવાસી વિસ્તારોમાં લાંબા સમયથી કાર્યરત છે.
હમ બિલકુલ. હમ
આદિવાસી વિસ્તારમાં વટાળ પ્રવૃત્તિઓ ખ્રિસ્તીઓ ખ્રિસ્તી મિશનરીઓ સામે થતી હતી, એની પ્રતિકાર સ્વરૂપે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ભગીની સંસ્થાઓ, પરિવાર ક્ષેત્રની સંસ્થાઓ, હા, દાયકાઓથી એ વિસ્તારમાં કામ કરે છે.
સર, દાયકાઓથી ત્યાં કામ કરી રહી છે.
એની બીજું આદિવાસી ઉત્થાન કલ્યાણ માટેની યોજનાઓ, જેની પણ અહીંયા બહુ મોટી અસર પડી છે. ઉજ્જવલા યોજનાના ગુજરાતના જે લાભાર્થીઓ છે એમાં એક બાજુ આખું ગુજરાત છે, બીજી બાજુ આદિવાસી વિસ્તારના લોકો છે પચાસ ટકામાં. એટલે એવી યોજનાઓના લાભાર્થીઓ પણ મોટી સંખ્યામાં છે. પ્રધાનમંત્રી જનૌષધિ કેન્દ્રો એ વિસ્તારોમાં મોટી સંખ્યામાં ખુલ્યા છે અને આરોગ્ય કાર્ડ, મા કાર્ડ, અમૃત કાર્ડ, પીએમ યોજના જે છે એ કાર્ડ પણ ત્યાં મોટા પ્રમાણમાં લોકોને લાભાર્થી બનાવ્યા છે. આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીએ તો એવું બિલકુલ નથી હું માની શકતો કે valsad બેઠક ઉપર આ મતદાન આદિવાસી વિસ્તારમાં વધુ છે માટે ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાજનક ગણાય. હા, એટલું હું ચોક્કસ કહીશ કે અહીંયા આ બેઠકમાં હું કોંગ્રેસને ચિત્રમાં જોઉં છું. મતલબ કે કોંગ્રેસ મક્કમતાથી ફાઇટ આપે છે અને ભારતીય જનતા પાર્ટી ધારો કે જીતે છે તો પણ પ્રતિવર્ષ પ્રત્યેક ચૂંટણીમાં ભાજપના જે વોટ હોય એમાં આ વખતે મોટા પ્રમાણમાં ઘટાડો થાય. પર પરંતુ અહીંયા કોંગ્રેસને હું જીતે જ એ અથવા બે ડગલા, જે બનાસકાંઠા માટે મેં કીધું કે બે ડગલા આગળ છે, અહીંયા હું એમ કહીશ કે કોંગ્રેસ લગોલગ તો ચાલે છે, પણ ભાજપ માટે હજુ પણ હું એક સરસાઈ મેળવવાનું એક કારણ એ ગણીશ કે વડાપ્રધાન મોદીનો કરિશ્મા જે દરેક બેઠક ઉપર વધતા ઓછા અંશે કામ કરતો જ હોય છે, એ કરિશ્મા પણ અહીંયા કામ કરે તો ભાજપ આગળ નીકળી જાય મોટા પ્રમાણમાં. પરંતુ હાલના તબક્કે અત્યારે એવું માની શકાય, અત્યારે આપણી પાસે જ આંકડા અને આ પ્રચાર એ બંને બાબતોને ધ્યાનમાં રાખીએ તો valsadમાં મને લાગે છે કે કોંગ્રેસ ચિત્રમાં તો છે જ.